તો Navsari ના મોલધરા ગામે રાત્રિના સમયે દીપડો લટાર મારતો નજરે પડ્યો હતો, ત્યારે સ્થાનિક રાહદારીએ બેટરીના ટોર્ચના પ્રકાશમાં મોબાઈલ કેમેરા દ્વારા દીપડાનો વિડીયો બનાવી લીધો હતો, જે વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે Navsari જિલ્લાના મોલધરા ગામે ફરી દીપડાની હાજરી દેખાઈ હતી, જેને પગલે લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. ત્યારે અગાઉ પણ આ જ વિસ્તારમાં દીપડાએ રાત્રિના સમયે બકરા અને કૂતરાને ફાડી ખાધાની ઘટના બની હતી. ત્યારે Navsari તાલુકાના મોલધરા ગામે બુધવારે રાત્રે દીપડાની હાજરી દેખાઈ હતી, જેમાં લોકોનો ભયનો માહોલ સર્જાયો છે. ત્યારે રાત્રિના સમયે પૂર્ણા નદી વિસ્તારમાં કૂતરાનો અવાજ સાંભળ્યા બાદ ગ્રામજનો તપાસ કરતા દીપડાની હાજરી દેખાઈ હતી, જેને લઈને ગ્રામજનોએ વિડીયો પણ બનાવ્યો હતો, જેને લઈ મોલધરા ગામે રહેતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. ત્યારે કદાવર દીપડાના રહેણાંક વિસ્તારમાં અવારનવાર આંટા ફેરા વધતા સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો છે. ત્યારે આ વિસ્તારમાં તાત્કાલિક પાંજરું ગોઠવી વન વિભાગ દીપડાને પકડવાની કામગીરી હાથ ધરે તેવી માંગ લોકો પણ કરી રહ્યા છે. ત્યારે મોલધરા ગામના સ્થાનિક યતીનભાઈ રાઠોડે જણાવ્યું છે કે રહેણાંક વિસ્તારમાં દીપડાના આંટા ફેરા વધતા ગામમાં હાલ ડરનો માહોલ છવાયો છે, જેને લઈને વહેલી તકે વન વિભાગ દ્વારા દીપડાને પાંજરે પૂરવામાં આવે તેવી માંગ સ્થાનિકો હાલ કરી રહ્યા છે.